પ્રભુ ઈસુની જય મિત્રો, આજે હું તમારી સામે એક ખૂબ જ મહત્વપૂર્ણ સંદેશ લઈને આવ્યો છું. એક એવો સંદેશ જે માત્ર ખ્રિસ્તીઓ માટે નહીં, પરંતુ પૃથ્વી પરના દરેક માણસ માટે છે, ભલે તે કોઈ પણ ધર્મ, જાતિ કે ભાષા ધરાવતો હોય, કારણ કે ભગવાનનો પ્રેમ સમગ્ર માનવજાત માટે છે. ભગવાને આપણી ઉત્પત્તિ કરી છે અને દરેક જીવ તેમનું જ સર્જન છે. દરેક ધર્મ ભલાઈ, પ્રેમ, શાંતિ અને સાચા માર્ગની વાત કરે છે. આજે જ્યારે દુનિયામાં દુઃખ, અસંતોષ અને ભય વધી રહ્યો છે, ત્યારે આપણે આપણી અંદર એક સવાલ પૂછવો જોઈએ: શું હું સાચા માર્ગ પર છું? શું હું તે દિવ્ય રાજ માટે તૈયાર છું જેના વિશે દરેક પવિત્ર ગ્રંથોમાં ઉલ્લેખ છે? આજે હું એક એવા સંદેશ વિશે વાત કરવાનો છું જે સમગ્ર પૃથ્વી ઉપરના માનવીઓ માટે આપવામાં આવ્યો છે, કેમ કે જો તમે આ સંદેશ નહીં સાંભળો, એના વિશે નહીં જાણો, તો ચોક્કસ તમે જીવનભર અંધારામાં જ રહી જશો અને તમે એની જાણ જ નહીં થાય. એટલા માટે તમને એક એવી વાત જણાવવા જઈ રહ્યો છું જેનાથી તમે બચી શકો. પણ શાનાથી અને કેવી રીતે બચી શકીએ અને શા માટે બચવું જરૂરી છે અને શું આ મહત્ત્વ છે, આ બધા પ્રશ્નોના જવાબ મળશે. તમે નમ્ર વિનંતી છે કે તમે તમારા ભાઈઓ, બહેનો, તમારા સગાવાલો, તમારા દુશ્મનોને પણ આ વિડીયો શેર કરો, જેથી તે લોકો પણ અંધકારમાંથી બહાર નીકળી શકે. આજે આપણે આજનો જે પ્રશ્ન છે તેનો જવાબ આપણને બાઇબલમાંથી મળશે, કેમ કે બાઇબલ આપણને સત્ય જણાવે છે. યોહાન અધ્યાય આઠ કડી બત્રીસ, તમે સત્ય જાણવા પામશો અને સત્ય તમને મુક્તિ આપશે. ફિલિપી અધ્યાય ત્રીજો કડી વીસ, પણ આપણું તો મૂળ વતન સ્વર્ગ છે અને ત્યાંથી આપણા ઉદ્ધારક પ્રભુ ઈસુ ખ્રિસ્તના આગમનની રાહ જોઈએ છીએ. યોહાન અધ્યાય ત્રીજો કડી સોળ, ઈશ્વરને જગત ઉપર એટલો તો પ્રેમ હતો કે તેણે પોતાનો એકનો એક પુત્ર આપી દીધો, જેથી જે કોઈ એનામાં શ્રદ્ધા રાખે તે નાશ ન પામે પણ શાશ્વત જીવન પ્રાપ્ત કરે. યોહાનનું દર્શન અધ્યાય એકવીસ કડી ચાર, તે તેમની આંખનું એક એક આંસુ મીચી નાખશે અને મરણ, રુદન, વિલાપ અને દુઃખનો અંત આવશે. જૂનું બધું જ ચાલી ગયું છે.
માથ્થી અધ્યાય પાંચ કડી બાર. એ વખતે તમે અપાર આનંદ અને ઉલ્લાસ માણજો, કારણ સ્વર્ગમાં તમને મોટો બદલો મળનાર છે. તમારી પહેલાંના પૈગંબરોને પણ એ જ રીતે રંજાડ્યા હતા. માથ્થી અધ્યાય પચીસ કડી છેતાળીસ. આમ એ લોકોને શાશ્વત સજા થશે, પણ ધર્મિષ્ઠ માણસો શાશ્વત જીવન પામશે. માર્ક અધ્યાય નવ કડી તેતાળીસથી ચુમ્માળીસ. તારો હાથ જો તને પાપમાં પ્રેરતો હોય તો તને વાઢી નાખ. બે હાથ રાખીને નરકમાં કદી બુઝાય નહીં એવી અગ્નિમાં પડવું એના કરતાં એક હાથ વગર જીવનમાં પ્રવેશ કરો એ તારે માટે સારું છે. લુક અધ્યાય સોળ કડી ત્રેવીસથી ચોવીસ. નરકમાં ઘોર યાતના વેઠતા વેઠતા તો તેણે દૂર અબ્રાહમને અને તેમની પાસે લાજરસને જોયો. તે મોટેથી બોલી ઉઠ્યો, પિતા અબ્રાહમ, મારા ઉપર દયા લાવો અને લાજરસને મોકલો કે તે પોતાની આંગળીઓ ટેરવી પાણીમાં બોળી મારી જીભને ઠારે, કારણ હું આ જ્વાળામાં રીબાઈ રહ્યો છું. મિત્રો, આ બધા બાઇબલના પવિત્ર વચનોથી એક નહીં પણ ત્રણ ત્રણ વસ્તુ સાબિત થાય છે. પહેલું કે આપણા મોત પછી શાશ્વત જીવન એટલે અનંતકાળનું જીવન છે, જ્યાં દુઃખ નથી, અંધકાર નથી, આંખમાં આંસુ નથી, મોત પણ નથી. ત્યાં તો કોઈ પણ જાતની કશી કમી નથી, ત્યાં તો આનંદ જ છે, ત્યાં ખુશી છે. અને બીજી વાત કે શાશ્વત છે ક્યાં? તો એ સ્વર્ગમાં છે, જે ઈશ્વર આપણા માટે બનાવ્યું છે. અને ત્રીજી વાત નર્ક, જ્યાં જો આપણે પાપ કરીશું તો આપણા પાપોની સજા આપણને અનંતકાળ મળશે. કોઈ ખુશી નથી ત્યાં, કોઈ જાતની રહેમ નથી, બસ ત્યાં તો આપણને એક જ આગમાં અનંતકાળ સુધી સળગતું રહેવાનું છે. તો મિત્રો, એક બાજુ અહીં આપણને તો પૃથ્વી ઉપરના જીવનને ને આપણું ઘર બનાવી બેસી ગયા છે, જાણે આપણે હંમેશા અહીં જ રહેવાના હોય. અને આ જ સત્ય છે, કેમ કે આ પવિત્ર વચન ન જાણતા હોય તો આપણે પૃથ્વીને આપણી મંજિલ સમજી બેસતા. અને જો આપણે શાંતિથી આ વચને સાંભળીએ તો ખબર પડશે પૃથ્વી ઉપર આપણે હકીકત તો મુસાફિર છીએ, આપણે હજુ આપણા ઘર જવાનું છે. આ સત્ય જાણતા નહોતા અત્યાર સુધી, એટલે જ તમે એટલું કહ્યું કે અંધકારમાંથી બહાર નીકળવાનું છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત ફરીથી પૃથ્વી પર આવવાના છે. આ એ દિવસ છે જેને બીજું આગમન કહેવામાં આવે છે. તેઓ દયા અને ન્યાય સાથે પાછા આવશે. તેઓ પવિત્ર લોકો જે પાપથી મુક્ત થયા છે અને ભગવાનના રાજ્ય માટે જીવતા રહ્યા છે તેમને પોતા રાજ્યમાં લઈ જશે. પ્રશ્ન એ છે કે શું આપણે તૈયાર છીએ? તૈયારી શું છે? તૈયારી એટલે પાપમાંથી પલટો લેવો. તૈયારી એટલે ઈશ્વરને પિતા સ્વીકારી સાચું જીવન જીવવું. તૈયારી એટલે પોતાના દુઃખોને અને દુષ્કર્મોને ઈસુ સમક્ષ ખોલી ક્ષમા માંગવી. તૈયારી એટલે પોતાનું જીવન એવી રીતે જીવવું કે તેમાં દયાળુતા, સચ્ચાઈ, શાંતિ અને નમ્રતા હોય.
ભગવાનનું રાજ્ય એ મનગમતું સ્વપ્ન નથી, એક હકીકત છે. આપણને એ રાજ્ય માટે આમંત્રણ મળ્યું છે, પણ તેના માટે આપણે તૈયાર થવું પડશે, નહીંતર આપણે પ્રભુ ઈસુના આશીર્વાદથી વંચિત રહી જઈશું. મિત્રો, ઘણા લોકો કહે છે કે બધા માર્ગો ભગવાન તરફ લઈ જાય છે. હા, બધા માર્ગો શોધ શરૂ કરે છે, પણ સાચો માર્ગ એ છે કે જે પાપમાંથી મુક્ત કરે, જે જીવન આપે. ઈશ્વરે પોતે કહ્યું, જે મારે પર વિશ્વાસ કરે છે તેને શાશ્વત જીવન મળશે. આ શાશ્વત જીવન એટલે સ્વર્ગ, જ્યાં દુઃખ નથી, મૃત્યુ નથી કે દુશ્મનાવટ નથી, જ્યાં માત્ર પ્રેમ, શાંતિ, ભગવાનની હાજરી. એ જ જીવન માટે ઈસુ ખ્રિસ્ત આપણું માર્ગદર્શન કર્યું છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત બધા ધર્મના લોકોને પોતાનો સંદેશ આપ્યો છે.
મિત્રો, આ સંદેશ તમારો હૃદય સ્પર્શે તો આજે શાંતિથી થોડી વાર બેસો, ભગવાન સાથે વાતચીત કરો.
આજે તેઓ તમને બોલાવે છે. શું તમે તૈયાર છો? કહો, તેમને મળવા માટે મને સાચા માર્ગ પર લઈ જાઓ.
હે પ્રભુ.
મારે તમારું રાજ્ય જોઈએ છે. હું મારી ભૂલો સ્વીકારું છું. મને તમારો બનવા દો. અમે તમારા ધર્મનું નહીં, પણ તમારું દેવ દરિયાંતર જોઈ રહ્યા છીએ. ભગવાનનો પ્રેમ કોઈ એક ધર્મ કે સંપ્રદાય માટે પૂરતો નથી, તે સમગ્ર માનવજાત માટે છે. અંતે હું તમને વાત ફરી કહું છું, પ્રભુ ઈસુ ખ્રિસ્તે આપણા માટે એક પવિત્ર યોજના બનાવી છે. તેઓ તમને પ્રેમ કરે છે. તેઓ ઈચ્છે છે કે તમે શાશ્વત જીવનમાં પ્રવેશ કરો. આજે મોકો છે. આજે દયાનો સમય છે, કેમ કે આવતીકાલ કદાચ મોડું થઈ શકે. આ સંદેશ ગ્રહણ કરો, વિચાર કરો અને જો તમે તૈયાર છો તો ભગવાનની તરફ આગળ વધો. ભગવાન તમને આશીર્વાદ આપે. તમારો આભાર.